આજે ટામેટા, વટાણા, બટેકા, ત્રણ મરચાં નું શાક બનાવીએ છીએ. ગેસ ચાલુ કરીએ, તેલ નાખીએ. ત્રણ ચમચી તેલ નાખ્યું છે. બે જણનું શાક બનાવવાનું છે. મસાલા કરી નાખીએ. મીઠું, હળદર અને સૂકું મરચું. એક લીલું મરચું નાખ્યું છે. એટલે આ સિંગનો ભૂક્કો છે, આ ધાણા જીરું છે. તેલ ગરમ થઈ ગયું છે. રાઈ, જીરું, મેથી. રાઈ તતડી ગઈ છે. હવે શાક નાખીએ. આ લીલું મરચું પહેલાં નાખીએ. હવે શાક નાખીએ. આ બધું દેશી રીતે બનાવીએ છીએ, ગામડા ટાઈપ. ગરમ મસાલો નહીં. તેલ છૂટું પડી ગયું છે. આ જો, ખાલી એક મિનિટ થાળી ઢાંકી લેવાની. ચાલો હવે પાણી નાખીએ. કેવું સરસ જો મરચું મરચું બધું શેકાઈ ગયું છે. ગેસ તો ફૂલ જ રાખવાનો, શાક સારું ચડે. દોઢ ગ્લાસ પાણી નાખ્યું છે. પાંચથી દસ મિનિટમાં ચડી જશે. હાલો શાક જોઈ લઈએ. આ જો શાક ચડી ગયું છે. પાણી જેટલું જોઈએ એટલું રાખવાનું. અને ધાણા નાખીએ. હવે ધાણા ગેસ બંધ કરીને ન નાખવાના, હાવ કાચા નહીં, અંદર થોડા ચડી જાય એટલે. હાલો હવે બટેકા બધું ચડી ગયા છે, વટાણા પણ ચડી ગયા છે. જો ગેસ બંધ કરીએ. સારું લાગે તો કોમેન્ટ કરજો જરૂર.